નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. તાપમાન દિવસે ને દિવસે વધી રહ્યું છે અને તમામ જે 45થી 46 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે. ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે પશુ પક્ષીઓની જો વાત કરવામાં આવે તો તેઓ પણ ગરમીમાં હેરાન થઈ રહ્યા છે. ત્યારે ગરમીથી રાહત મેળવવા માટે તેઓ બપોરના સમયે આરામ કરતા હોય છે અને સાંજે સમગ્ર જે ઝુંડ છે તે વિહાર કરવા માટે નીકળતું હોય છે. તેવા જ દ્રશ્યો ડભોઈમાં જોવા મળ્યા. ત્યારે ડભોઈમાં આવા દ્રશ્યો જોવા મળતા તમામ લોકોમાં કુતૂહલતા જોવા મળી. હાલ સમગ્ર રાજ્યમાં 44થી 45 ડિગ્રી તાપમાન વચ્ચે હીટવેવની આગાહી કરવામાં આવી હોય ત્યારે દિવસ દરમિયાન રોડ રસ્તા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં સુમસાન થઈ જતા અને ગરમીમાં મનુષ્ય તો શું, એક પક્ષી કે પશુ પણ જોવા નથી મળતું. તેવામાં ગતરોજ મોડી સંધ્યાએ ઠંડક પડતા ડભોઈ તાલુકાના સિદ્ધપુર, જૂની માંગરોલ વિસ્તારમાં કેનાલોની આસપાસ પક્ષીઓના ઝુંડ વિહાર કરવા નીકળતા જાણે આકાશ આખું પક્ષીઓથી ભરાઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, જેના કારણે લોકોમાં પણ કુતૂહલતા જોવા મળી. જે રીતે મનુષ્યો મોડી સંધ્યાએ ઠંડા પાવન અને ઠંડક મળે તે માટે ફરવા માટે નીકળતા હોય છે, તે જ રીતે પશુ પક્ષીઓ પણ ઠંડા પોરમાં બહાર નીકળતા હોય છે, ઠંડકની અનુભૂતિ કરતા હોય છે. ત્યારે આવા દ્રશ્યો જોવા મળતા તમામ લોકોમાં કુતૂહલતા જોવા મળી.